ફરી એક નાની કવિતા સાયબર બુલિંગ, સાયબર ક્રાઇમ માટે, સાયબર કવિતા વિથ અવેરનેસ. શબ્દો ક્યારેક બનાવે છે ઘા, સાયબર બુલિંગ એ છે મોટો રણનો વા. ઓછા શબ્દોમાં પણ થાય છે દુઃખ, અજાણ્યા મેસેજથી થાય છે મનમાં ભૂખ. ખોટા ટિપ્પણીઓથી ન થવો નારાજ, મજબૂત બનાવો તમારો વિશ્વાસ. જો કોઈ કરે મજાક કે અપમાન, તુરંત એ વ્યક્તિને કરો દૂર અને જાણ. સૌથી મહત્વનું, ન દો જવાબ, શાંતિથી સમજો અને રાખો સ્વાભિમાન. જાગૃત બનો, સાવચેત રહો, સાયબર બુલિંગથી હંમેશા બચતા રહો. It means કે મિત્રો, જો કોઈ પણ મેસેજ કે કોઈ પણ પોસ્ટથી તમે તો તરત જ એ વ્યક્તિને તમે બ્લોક કરો અને વન નાઇન થ્રી ઝીરો ઉપર અથવા તો cyber crime dot G O V dot in પર ફરિયાદ ફાઇલ કરો.
મેન્ટલી હેરેસ.
Stay safe, stay protected. જય હિન્દ.